અરે ભીલ રાણી,
બોલો ભીલ રાજા.
છોકરાનો હાલ જોયો ને તે?
હાલ તો જોયા હો.
તો હવે તું તરત તપાસ કર, ચોર ક્યાંક નીકળશે તો ખરી જ આપણે વાટ માર્ગે ચોરી કરવાનો તો.
હા ભીલ રાજા.
એ શેઠાણી,
બોલો ને શેઠ.
આ મારો બેટો સામે શું ઊભો છે?
ચા પણ ઊભું છે?
આ ઊભો ને
મને તો કાંઈ દેખાતું નથી.
તને તો તું નબળાયા છે કે મોટી આયા છે? હડામની મખાઈ દેખા જે હોય મારે ના જ પડે મારે
પણ પણ તમે તો જાઓ, કોણ છે? મને તો મને દેખાતું નથી.
એમ મને તો બીક લાગે છે.
હા, પછી હું જઈશ.
જય બજરંગ બલી, જય બજરંગ બલી.
કશું ના થાય પપ્પા, તમ તાર હેડા જો, પાછળ હું ઊભો જ છું.
ચાક નવડી.
એટલે વાહે તમારી ઊભો છું એમ.
હા, જય બજરંગ બલી, જય બજરંગ બલી, જય હનુમાન જતી, જય હનુમાન. છે આવો જનાવર જેવું ભાઈ છે કે ભાઈ છે, મને કઈક આમાં ખબર જ નથી પડતી.
નથી પડતી.
અલા બાબલા, હા બોલ ને.
પપ્પા શું છે?
શીખડ મને કઈ ખબર જ નથી પડતી, ભાઈ છે કે ભાઈ છે.
એટલે તમે શું જોયું એમાં?
એ બધું જોયું એમને હડેંગે હડેંગ હોય.
એવું છે એમ? એટલે કઈ ભૂત તો નથી ને?
ભૂત તો નથી. જો મેં હનુમાન ચાલીસા બોલતો બોલતો ગયો હોય તો.
એવું એમ? બરોબર, તો એક કામ કરો,
બાબલા તું જા તો પછી મારો વારો. જા હા તું જા.
હું ચેક કરવા જાઉં. બરોબર,
એ હનુમાનજી નું નામ લેજે, રામા બાપાનું. હો હો ને.
વાંધો નહીં
અલા ચેડે તે વાયડો ના નીકળી જાય.
પપ્પા, કઈ નહીં થાય, તમે બીવડાવો નહીં મોથી.
એ આવ્યું હાડો બેટો, આમ તો કે હું છાટી વળો.
અલા હા હા તો
એ ઓલા છોકરા મળી જાજે હડામના.
હા માય હા માય
પપ્પા
આમાંય
મારું બેટું આ તો નથી ભાઈમાં, નથી બઈમાં,
હા તારે છે શું?
મને તો એવું લાગે છે કે ટોલ નાકા વાળા માસી લાગે.
અરે અરે નથી નથી અડામણા જડી તપાસ કર આમાંય હોય તારી મમ્મી મોકલું.
હે પપ્પા જો મારે તો હે લેઘી પીડી અને એમાંય ડાઘ પડશે ને તો દેખાશે નહીં.
હા હા બોલ ને. હા હા પીડા જબડો જબડો મેળાયો.
પપ્પા જો તમારે
મેચિંગ થઈ જાય છે, મેચિંગ તાડુંબા મેચિંગ થઈ જાય હોય
હે મેચિંગ નહીં, પણ પપ્પા મારી તો ખબર નહીં પડે.
તારે.
જો તમારી ધોતીમાં દાગ પડ્યા
હું જઈશ.
હા તો
તો મારી મમ્મી ધોતી હારી નહીં લાગે હો.
ઈ તો હે તું તું તપાસ કર.
તમે હા તમે આમ રહો.
હાલો પપ્પા આ બાજુ હતો આપણાથી નથી ચડાતી, આમ આવતા રહો.
નથી અહીંયા નથી જવું પણ તું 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 આવો ને આવો રહ્યો પણ.
અરે અરે શેઠ, આ તો બાઈ છે.
હા હા બાઈ છે તો
હા હા.
અલે લે, તો તો નક્કી મારી માસી લાગે ની. માસી મજા માસી
અડે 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 જો
હા બેન, તમે ક્યાં જો છો?
લે.
અરે બેન, તમે એકલા કેમ આ જંગલમાં?
એટલે બેન અમારો વિસ્તાર છે, અમે રાણા છીએ.
એવું?
અમે અમારા મારા બાબલાની માનતા છે ને તે રણુજા હાલતા જાય છે.
એમ માનગત તો મારે છે.
હા, તમારે શાની માનતા?
માર ભીલ રાજા માદો હતો ને એટલે મેં માનગત માની હતી.
હા, તે શું મરી જવાની માનતા?
ના ના, તો મારે આપવું છે તમારો હથવારો લઈને.
તારે
મમ્મી, ઓલો કોડ
તો હું હું મારા શેઠને પૂછતી આવું.
પૂછતા આવો
હાલ પૂછી લે, મારા પપ્પાને પૂછી પેલા.
શેઠ
બોલો ને શેઠાણી.
ઈ છે આ જંગલના વિસ્તારમાં ભીલરાણી, અને કહે છે કે મારે પણ મારે તમારા ભેગું રણુજા આવવું છે, માનતા છે એના ધણીની,
હા તે તે ભલે દીધી હોય મન કે આપણે શું વાંધો?
પણ નથી લેવી.
ના ના, તને મેં એક વખત તો કીધું કોઈનો વિશ્વાસ નહીં કરવાનો આરામની, તને કીધું તો ખરું.
અરે શેઠ તમે તો આવા નાવા, બચારી એકલી અટુલી છે, બહુ સારી છે.
શું સાડી છે સાડી છે એમ
હા,
પપ્પા
હે ગટુડિયા, હા સાડી છે
બચારી બહુ બહુ દુખી છે, તો લઈ લો ને, એમાં શું વાંધો છે?
દુઃખ દુખી નથી ને આપણને ફસાવી દેશે પછી.
જો
પણ તને તેડી લેવાની વાત કરે છે.
મને તેડી લે છે તો તો પપ્પા લઈ લો ને.
હા હા, હવે કે તમારા બાબલા હું તેડી લઈશ,
અલ્યા આ મા દીકરો એક તો સમજે ને મારા આડા જબડી કરી મને તો મને
પણ પપ્પા મારાથી હેડાતો નથી.
પણ આપણે તેડવો મટી જાય શેઠ. આ આ હે ને આપણે પાંચ પચીસ રૂપિયા હાલતા બાબલા છે રણુજા તેડી લે છે, તમે
તો
ફેર.
કેમ સમજતા નથી?
મારા બેટા બે બહુ મોટી થઈ ગઈ હવે આમ.
મમ્મી એક કામ કર, ના ટેલી લે કઈ નહીં, હેડ આપણે મામાને ઘરે જતા રહીએ.
હા,
એ એ એ નથી જવું રામના, હેડો હવે જાટડા કરવા ને મમાને ઘડી જાઉં હતો.
તો તો પછી મને તેડી લો.
ના હેડો હવે, હેડો
હેડો હેડો,
હા
અને લઈ લે હવે. બળતી બળ
હારો તે આજ તમે રહો, હું મારા ભીલ રાજાને પૂછતી આવું અને તૈયાર થતી આવું.
હા તો.
પૂછતે જલ્દી આવજે બેના.
બળતો હે તને કીધું જ ખરું હે.
સોનેડે બતાવો ને ભીલ મારા જાગો ને, એ સોનેડે વટાવો ને ભીલ મારા જાગો ને, એ સોનાની સુખોલ હું તો ભીલ મારા જાગો.